સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. આપણે ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ આ પુસ્તક છે, એના લેખક છે શ્રી વિભાકર પંડ્યા. આપણે બે ભાગ વાંચી લીધા છે, આજે ત્રીજો ભાગ વાંચવા જઈ રહ્યા છે. તો ચાલો આપણે આ કર્મયોગ ગીતાનો સાંભળીએ. તો હવે વિભાકર પંડ્યા લેખક છે, તે દાખલા આપે છે પંચતંત્રની વાર્તાનો. એક જંગલમાં વાંદરાઓ ચણોઠીને ભેગી કરીને આજુબાજુ ઘાસ પાંદડા ગોઠવીને ફૂંકો મારતા હતા, કારણ કે તે ઠંડીથી ધ્રુજતા હતા. પણ આખો દિવસ વાંદરા આમ ચણોઠીને ફૂંકો મારે તો કંઈ અગ્નિ ન પ્રગટે, પરંતુ આવા વાંદરાઓને સાચી સલાહ ન અપાય. પરંતુ ઝાડ પર એક પંખી યુગલ રહેતું હતું. તેણે વાંદરાને વણમાંગી સલાહ આપી કે વાંદરાભાઈ, આ તો ચણોઠી છે, ભલે લાલ દેખાય છે પરંતુ તે અગ્નિ નથી. ચણોઠીને ફૂંકો મારવાથી અગ્નિ ન પ્રગટે. પરંતુ વણમાંગી સલાહથી પંખીનો માળો વાંદરાએ પીખી નાખ્યો અને પંખી ઘર વગરના થઈ ગયા. ટૂંકમાં, જેને જ્ઞાનની જરૂર હોય તેને તમે જ્ઞાન આપો તો તમારું પણ માન જળવાય અને સામી જિજ્ઞાસુ વ્યક્તિને જ્ઞાન પણ મળે છે. લેખક કહે છે કે મને મારા મિત્ર જીગરની યાદ આવે છે. જેવી રીતે કૃષ્ણ ભગવાન અને અર્જુન બાળ સખા હતા, તેમ હું અને મારો મિત્ર નાનપણથી જ એક જ શેરીમાં નાનાથી મોટા થયા હતા. એકવાર ગિરનાર ચડવા ગયા ત્યારે ધોળા દિવસે ગિરનાર ચડતા ચડતા મને દીવા સ્વપ્ન આવ્યું કે મારો આ મિત્ર લાંબુ નહીં જીવે, ખાટલે પડીને મરી જશે, કંઈ એવો રોગ થશે કે નહીં બચે. અત્યાર સુધીના મારા આવા દીવા સપના સાચા પડેલા છે. જેથી મારા એ મિત્રને મેં વણમાંગી સલાહ આપી કે તારી કાયાનું કલ્યાણ કરી લે અને આ સિદ્ધની ભૂમિ ગિરનાર છે. જો તારે સાચે જ ભગવાનની ભક્તિ કરવાની ઈચ્છા હોય તો આજે અને અત્યારે ગિરનારની કોઈ ગુફામાં બેસી જઈએ, નોકરીનું જે થવું હોય તે થાય. પરંતુ તેણે જુદા જુદા બહાના બતાવીને મારી વાત ટાળી દીધી. આ વાતના દસ વર્ષ પછી તે ભગવાનના દરબારમાં ચાલ્યો ગયો, જેનો મને ખૂબ અફસોસ છે, પણ તેને સાચી તરસ ન હતી. પછી હું સામે પડતો જાઉં તો પણ નકામી વાત હતી.
લેખક કહે છે કે તેમ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને પરાણે જ્ઞાન આપવા પ્રયત્ન કરે તો તે જ્ઞાન તેને ચડે નહીં. છોકરો ટીવી સામે કલાકો બગાડે છે. ટીવીવાળાને તો પૈસા મળે છે, તેનો ધંધો છે અને તે કમાણી કરે છે. જ્યારે તું તો બાળપણના સોનેરી દિવસો, જે દિવસોનો ઉપયોગ ભણવામાં કરીને સમાજમાં કંઈક તારું સ્થાન બનાવવાનું છે તે બનાવ. પરંતુ તમારી આ સલાહ તે ન માને અને ગરમ થઈને પરાણે ભણવા બેસાડો તો વાંચવાની ચોપડી અંદર, પણ તેને ટીવી દેખાય અને ન ભણે તે ન જ ભણે. એટલે કે આધ્યાત્મિક જ્ઞાન મેળવવાની પહેલી શરત એ છે કે તમોને વિષાદ થવો જોઈએ. જ્યાં સુધી સંસારમાં રસ હોય ત્યાં સુધી તમોને સારામાં સારા ગુરુ જ્ઞાન આપે તો પણ લાગે નહીં. એટલે કે વિષાદ જ્ઞાન મેળવવાની પહેલી લાયકાત છે અને ત્યારબાદ હરતા ફરતા, ખાતા પીતા, ઉઠતા બેસતા સતત થયા કરે કે જીવનનો સમય હાથથી સરી રહ્યો છે. એક એક દિવસ જીવનમાંથી ઓછો થતો જાય છે અને એટલા મૃત્યુની નજીક આવીએ છીએ, છતાં હજી આત્મદર્શન, બ્રહ્મદર્શન કે આત્માનું કલ્યાણ ન કર્યું. અરે ઊંઘમાં પણ સતત વસવસો ચાલ્યા કરે. જ્યારે ચોવીસ કલાક માટે ક્યાંય ગમે નહીં અને મનમાં થયા કરે કે જ્યાં સુધી આત્મતત્વ ચિંત્યો નહીં ત્યાં સુધી મનુષ્ય જન્મ એળે ગયો છે. જો સાધકની આ પરિસ્થિતિ થઈ તો આધ્યાત્મિક સાયન્સની પહેલી શરત શિષ્ય કૃપા થઈ કહેવાય. એટલે કે પોતાની પોતાના પર કૃપા થઈ કહેવાય, એટલે કે સ્વકૃપા થઈ કહેવાય. તો પછી સાચા અર્થમાં સ્વાધ્યાય એટલે કે પોતાનો સ્વનો અધ્યાય કે અભ્યાસ શરૂ થાય છે અને ત્યાર પછી શાસ્ત્રનું વાંચન શરૂ થાય છે. શાસ્ત્ર વાંચનથી બુદ્ધિની દલીલો સમજાય છે, પણ સાચી સમજણ આવતી નથી. શાસ્ત્રના વાંચનથી જ્ઞાન આવે છે, પરંતુ પ્રજ્ઞા પ્રગટતી નથી. ચેતના તો હર પળે પરિવર્તનશીલ છે, જ્યારે શાસ્ત્રમાં તો ભૂતકાળની વાત છે. એટલે કે શાસ્ત્ર ડેડ છે, જીવંત નથી. જે જમાનામાં રચતા ત્યારે તે જીવંત હશે પણ અત્યારે નહીં. એટલે પ્રજ્ઞા પ્રગટાવવા ગુરુની જરૂર છે અને ગુરુ કૃપા થાય તો જ ઈશ્વર કૃપા ઉતરે અને પ્રજ્ઞાનો પ્રકાશ બુદ્ધિમાં ઉતરે અને મનુષ્ય જન્મ સફળ થાય. તે માટે એક તો શિષ્ય કૃપા, બીજી શાસ્ત્ર કૃપા, ત્રીજી ગુરુકૃપા અને ચોથી ઈશ્વર કૃપા. આમ આ ચારેય કૃપા ભેગી થાય તો જ તમારો બેડો પાર ઉતરે. જો એક પણ કૃપા છટકી જાય તો બેડો ડૂબ્યો જ સમજો. આજે અહીં આપણે અલ્પવિરામ મૂકીએ, બીજું આવતીકાલે લઈશું. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ.